Mehsana અને કડી ખાતે ઔષધ નિયમન તંત્ર દ્વારા ભેળસેળયુક્ત પનીર અને કપાસિયા તેલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. ધરતી ઇન્ડસ્ટ્રી નામમાંથી શંકાસ્પદ કપાસિયા તેલનો જથ્થો પકડાયો હતો. નકલી પનીરનો 2300 કિલોગ્રામ જથ્થો ઝડપાયો, જેથી આશરે કિંમત 7 લાખથી વધુ હોવાનું સામે આવ્યું. આ તમામ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ બિન આરોગ્યપ્રદ હોવાથી તેમના તપાસ અહેવાલ આવ્યા બાદ નિયમ અનુસારની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કાર્યવાહીને પગલે ભેળસેળ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તો આ અંગે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તમામ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ બિન આરોગ્યપ્રદ હોવાથી તેમના તપાસના અહેવાલ આવ્યા બાદ નિયમ અનુસાર આગળની કાર્યવાહી થશે. પનીર ભેળસેળયુક્ત મળી આવ્યું હતું. ધરતી ઇન્ડસ્ટ્રીમાંથી શંકાસ્પદ કપાસિયા તેલનો જથ્થો પકડાયો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત ફોન લાઈન પર જોડાશે. સંકેત, ધરતી ઇન્ડસ્ટ્રીમાંથી શંકાસ્પદ કપાસિયા તેલનો જથ્થો ઝડપાયો, નકલી પનીરનો પણ જથ્થો ઝડપાયો છે. શું કામગીરી, શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? સંકેત.
જી, આજે સમગ્ર મામલો છે તેમાં ફૂડ વિભાગ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી હતી, તેમને બાતમી મળી હતી, તેના અનુસંધાને હાલ પનીરનો મસ્ત મોટો જથ્થો કહી શકાય જે શંકાસ્પદ હાલતમાં જે ફેટ કહી શકાય, જે ફેટ ઇસ્તેમાલ કરીને તૈયાર કરવામાં આવતું હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે. તમામ જે શંકાસ્પદ પનીરનો જથ્થો છે તે અમદાવાદ સહિતની હોટલોમાં જતો હોવાનું હાલ ચોંકાવનારો ખુલાસો થયો છે. આ સમગ્ર મામલે અત્યારે હાલ ફૂડ વિભાગે તમામ જે જથ્થો છે પનીરનો તે અત્યારે હાલ સીઝ કર્યો છે. સાથે સાથે બીજી અન્ય જગ્યા ઉપર પણ જે તેલ હતું તે તેલ બાબતે પણ અત્યારે હાલ શંકાસ્પદ જે તેલ કહી શકાય છે તેલ પણ જપ્ત કરીને વધુ તજવીજ અત્યારે હાથ ધરી છે.
જી, અન્ય વેપારીઓમાં પણ આના કારણે ફફડાટ જોવા મળી રહ્યો છે. શું અલગ અલગ વિસ્તારમાં અન્ય વેપારીઓને ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે?
જો અત્યારે હાલ આ વાત કરવામાં આવે તો આજે સમગ્ર બાબત છે તેમાં અત્યારે હાલ તપાસ દરમિયાન એવી પણ ચોંકાવનારી હકીકત સામે આવી છે કે ફૂડ લાયસન્સ તેમના પાસે ન હોવા છતાં પણ તેમને આ જે સમગ્ર બાબત હતી તેમાં ફૂડના જે સેમ્પલ હતા તે ફૂડના સેમ્પલમાં તેમની પાસે પરવાનગી નથી હતી, તેમ છતાં પણ તેઓ ધંધો કરતા હતા. જે સમગ્ર બાબતે અત્યારે હાલ તપાસના ઘેરા તપાસ શરૂ કરવામાં આવી છે અને આ જે સમગ્ર બાબત છે તેમાં આસપાસના જે નકલી જે ફૂડ વેચતા જે વેપારીઓ છે તેમને પણ ચોક્કસથી ફફડાટ વ્યાપી ગયો તેવી સ્થિતિ ચોક્કસથી જોવા મળી રહી છે.
જી, આભાર સંકેત માહિતી આપવા માટે.